નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ગુજરાત સ્થાપના દિવસ સાથે શ્રમિક દિવસ પણ છે. આવતીકાલે વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રીના આગમન રૂટ પરથી શ્રમજીવીઓના રોજગાર છીનવી લેવામાં આવ્યા હોવાના મુદ્દે કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ તંત્રની બેવડી નીતિ સામે સવાલો ઉઠાવ્યા. ગુજરાત સ્થાપના દિવસ સાથે સાથે વિશ્વ મજૂર દિવસ પણ છે. દેશના વિકાસમાં શ્રમજીવીઓનું યોગદાન ખૂબ મહત્વનું રહ્યું છે. એક તરફ ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે જે નવીન રોજગારી આપવામાં નિષ્ફળ રહી છે, બીજી તરફ અન્ય રાજ્યોની તુલનાએ ગુજરાતમાં વર્ષ બે હજાર ચૌદથી સ્ટેટ વેન્ડર પોલિસીનો અમલ કરવામાં આવ્યો નથી અને આજે ગુજરાત સ્થાપના દિવસ છે. આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા આવવાના છે, ત્યારે તેમના આગમન રૂટ પરથી પાલિકા તંત્ર દ્વારા શ્રમજીવીઓના રોજગાર દબાણોના નામે ઉઠાવી લેવામાં આવ્યા છે. એક તરફ પીએમ સ્વનિધિ યોજના હેઠળ નાના રોજગાર ધંધા માટે રૂપિયા દસ હજારથી લઈને રૂપિયા ચાલીસ હજાર સુધી લોન સહાય આપવામાં આવે છે, જ્યારે બીજી તરફ કોઈ રાજકીય નેતાઓ આવવાના હોય ત્યારે ગરીબોના રોજગાર ધંધા ઉઠાવી લેવામાં આવે છે અને પંદર દિવસ વિના સામાન છોડવામાં નહીં આવે. ત્યારે આ બેવડી નીતિઓ અંગે વોર્ડ નંબર એકના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ સવાલો ઉઠાવ્યા અને જણાવ્યું કે એક તરફ રોજગાર ધંધા માટેનો સામાન મુજમહુડા લઈ જવાયો છે, પંદર દિવસ સુધી સામાન પરત નહીં આપવામાં આવે, સાથે જ સામાન છોડાવવાનો ખર્ચ, મુજમહુડાથી સામાન લાવવાનો ખર્ચ અને પંદર દિવસ બેરોજગાર બનાવી દેવામાં આવ્યા છે અને સરકાર વિશ્વ મજૂર દિવસની ઉજવણી કરે છે તો કયા પ્રકારની નીતિ છે? જો કોઈ નેતા આવી રહ્યા છે ત્યારે પાલિકાના વહીવટી અધિકારીઓએ બે દિવસ સામાન ખસેડી લેવાની સૂચના આપવી જોઈએ. આ રીતે એક તરફ રોજગાર ધંધા માટે લોન આપવી, બીજી તરફ રોજગારી છીનવી લેવા કેટલું યોગ્ય છે? સરકારની પાલિકાની બેવડી નીતિનો તેમણે વિરોધ દર્શાવ્યો હતો.
આજે ગુજરાત સ્થાપના દિન, આજે શ્રમિક દિવસ. દરેક શ્રમ કરનાર વ્યક્તિઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. એમના થકી જ આ દેશનું કલ્યાણ થતું હોય છે. આવતીકાલે સીએમ સાહેબ આવવાના છે, ગુજરાતના સીએમ વડોદરાના આંગણે પધારવાના છે. એમનો જેટલો જે રૂટ હતો એ રૂટ ઉપરથી બે દિવસથી જેટલા પણ રોજ કમાઈને રોજ ખાનારા લોકો હતા એમની આજીવિકા, એક બાજુ ગુજરાત સરકાર બે હજાર સોરી ઓગણીસો ને પંચાણુંથી સત્તા પર છે પણ રોજગારી આપવામાં નિષ્ફળ નીવડી છે, ત્યારે પીએમ સ્વનિધિમાંથી આ લોકો સ્વરોજગાર માટે દસ દસ હજાર રૂપિયા અને એનો હપ્તો તમે નિયમિત ભરો તો વીસ હજાર રૂપિયાથી લઈને ચાલીસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. ત્યારે સીએમ જ્યારે આ લોનને ચેક આપે ત્યારે કલાકો આ શ્રમિકો બિચારા ઊભા રહીને એમના ચેકની રાહ જોતા હોય, ત્યારે જ્યારે સીએમ આવવાના છે આવતીકાલે તો એ રૂટ જે છે એ રૂટ ઉપરથી જેટલા પણ રોજગાર મેળવતા લોકો હતા એમના લારી, ગલ્લા, પથાળા, ટેમ્પા તમામ બે દિવસથી વડોદરા મહાનગર સેવા સદને લઈ લીધું છે અને એને દબાણ સમજીને લઈને મુજ મોવડા આગળ જઈને ખડકી દીધેલું છે. આમાં એમનો સામાન હોય છે. પંદર દિવસ સુધી લારી નહીં છોડવી એવો કોર્પોરેશનનો નિયમ છે, એટલે પંદર દિવસમાં બેરોજગારીમાં એમને દિવસો પસાર કરવાના. ત્યારબાદ જેટલું મોટું કેબિન એટલા પૈસા, એ રીતે જે ઠરાવ કરેલો છે કોર્પોરેશનના, એ ઠરાવ પ્રમાણે પૈસા ભરીને કોર્પોરેશનમાં પૈસા ભરવાના, મુજ મોવડા ત્યાં સામાન લેવા જવાનું, એમનો સામાન ભાડે વાહન કરીને પોતાના સ્થળ સુધી લાવવાનું. એટલે એકંદરે આપણે એવું કહીએ કે આજે શ્રમિક દિવસ છે ત્યારે મેં મેયરશ્રીને રજૂઆત એવી કરી છે કે જ્યારે વીવીઆઈપી સરકારી લોકો આવવાના હોય એ રૂટ ઉપર જો તમને લારી ગલ્લાવાળાનું એમનું તમને કંઈ દબાણ દેખાતું હોય તો તમે એમને કહી દો, બે દિવસ એ લોકો એમના આવવા જવાના સમય દરમિયાન એ લોકો જાતે ખસી જશે. કારણ કે આપણે વહીવટી ચાર્જ લેવા વોર્ડ ઓફિસરો જતા હોય છે, એમને તમામ કેટલી લારીઓ ગલ્લા પથારા છે એ તમામની માહિતી હોય છે. તમે એમને એવું કહી દો કે ભાઈ આ તારીખેથી આ તારીખ તમારે નથી બેસવાનું, તો બે દિવસ એમનો સામાન એ એમની પાસે રાખશે. બે દિવસ નહીં વેચાય એટલો સામાન એ લોકો ઓછો લાવશે અને એ લોકો બે દાડા એમનો ધંધો રોજગાર બંધ રાખશે. પણ તમે એક બાજુ દસ હજાર રૂપિયાની સહાય આપો છો, બીજી બાજુ આ લોકોને દસ હજારનો ખર્ચો કરાવો છો. તમે દબાણ સમજીને એને લઈ જાઓ છો, એટલે લઈ જવાના, લાવવાના, છોડાવવાના બધા થઈને અને એનું બેરોજગાર એ એટલા દિવસ એને રોજગાર ના મળે, ધંધો ના મળે, એ બધાના થઈને દસ હજાર તો તમે ત્યાં જ વસૂલ કરો છો. તો જો આપ તમારામાં માનવતા હોય તો તમે સ્ટ્રીટ વેન્ડર પોલિસી બે હજાર ચૌદનો અમલ કરો. હોકિંગ ઝોન, નોન હોકિંગ ઝોનનો તમે અમલ કરતા નથી, એનો અમલ કરો. અને જ્યાં સુધી તમે આ ના કરીશો ત્યાં સુધી જે પણ કંઈ સરકારી વીવીઆઈપી આવતા હોય એટલા દિવસે તમે એમનો જપ્ત કરવાના બદલે તમે એમને સૂચના આપો કે તમે બે દિવસ ખસી જજો, એટલી મારી માંગણી છે.